મિત્રો, સ્વાગત છે તમારું Bilimora શહેરમાં આવેલા શ્રી સોમનાથ મહાદેવ મંદિરના શ્રાવણ માસમાં ભરાતા અદ્ભુત અને ભક્તિમય મેળામાં. આ છે Bilimora નું પાવન અને અતિપ્રિય શ્રી સોમનાથ મહાદેવ મંદિર, જ્યાં ભક્તિ, શ્રદ્ધા અને શાંતિનો સંગમ થાય છે. શ્રાવણ માસના દરેક સોમવાર અહીં હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. કોઈ પગપાળા યાત્રા કરીને આવે છે તો કોઈ ધૂપ અને ફૂલોથી શણગારેલું થાળ લઈને મહાદેવને પ્રસન્ન કરવા આવે છે. મંદિરના ચારે બાજુ મહાપ્રસાદની સુગંધ, ભક્તોના જયકારા અને ભજન મંડળીઓની સ્વર લહેરીઓ વાતાવરણને પાવન બનાવે છે. ઢોલ, નગારા અને આરતીના ઘંટાના અવાજથી એવું લાગે કે જાણે જાતે મહાદેવ અહીં અવતરી ગયા હોય. મિત્ર, જો તમે બીલીમોરા સોમનાથ મહાદેવના મેળામાં આવવા ઈચ્છતા હો તો તમે ટ્રેન કે બસમાં આવી શકો છો. બીલીમોરા રેલવે સ્ટેશન કે પછી બસ સ્ટેશન પર ઉતરો અને ત્યાંથી સોમનાથ મહાદેવ મંદિર માત્ર એક કિલોમીટરની દૂરી પર છે. રસ્તામાં તમને શ્રી સાંઈબાબાનું મંદિર પણ જોવા મળશે, જ્યાં લોકો થોભી થોભી દર્શન કરે છે. અને જેમ જેમ તમે આગળ વધો તો તમને રસ્તામાં નાની મોટી દુકાનો, ભક્તોની ભીડ અને મેળામાં ભક્તિમય હવા તમારી સાથે ભળી જાય છે. શાંતિથી ચાલતા ચાલતા તમે થોડી જ વારમાં પહોંચી જશો પવિત્ર ધામ શ્રી સોમનાથ મહાદેવ મંદિરે, જ્યાં શ્રાવણ માસમાં ભક્તિ અને ભીડ બંનેનો અદ્ભુત મેળાપ જોવા મળે છે. મંદિર પહોંચતા જ ભોળેનાથના દર્શન માટે હજારો ભક્તોની લાંબી લાઈનમાં જોડાવવું પડે છે. ઘણા ભક્તો તો વહેલી સવારથી જ આવીને ધીરજપૂર્વક પોતાનો વારો જુએ છે. મહાદેવના દર્શન માટે લગભગ એકથી બે કલાક લાગી શકે છે, પણ એ પ્રતીક્ષા પણ અહીં ભક્તિ બને છે. મંદિરના પ્રવેશ દ્વાર પાસે નંદી મહારાજની પ્રતિમાને નમન કરીને મહાશિવલિંગના દર્શન માટે ગર્ભગૃહ તરફ આગળ વધો છો ત્યારે હૃદયમાં અનોખી શાંતિ પ્રસરે છે. શ્રદ્ધા, શાંતિ અને ભક્તિ ત્રણેયનો અનોખો અનુભવ અહીં થાય છે. ભોલેનાથના મહાશિવલિંગના દર્શન કરીને ભક્તો પોતાને પાવન અને ધન્ય માને છે.
ભગવાનના પાવન દર્શન લીધા પછી મેળાનો આનંદ માણવાનો વારો આવે છે. અહીં બાળકો માટે રમકડાની દુકાનો છે, સ્ત્રીઓ માટે કોસ્મેટિક, ચમકતા કપડાં અને શણગારની વસ્તુઓ મળી રહે છે. દુકાનો પર મૂર્તિઓ, ધાર્મિક ચિત્રો, નાની મોટી ઘર વપરાશ માટે વસ્તુઓ અને આધ્યાત્મિક પુસ્તકોનો પણ વિશાળ પસંદગી જોવા મળે છે. જ્યારે તમે મેળામાં ફરતા ફરતા થાકી જાવ છો, ત્યારે મંદિરની બાજુમાં આવેલું નાનું પણ સુંદર પ્લેગ્રાઉન્ડ અને બગીચો તમને આરામ કરવાનો શ્વાસ આપે છે. અહીં નાના બાળકોના રમવા માટે સુંદર જગ્યા છે. લીલાછમ ઘાસથી ઢંકાયેલું નાનું મેદાન, રંગીન ઝૂલાઓ, એક મોટો અજગર જેમાં સરકવાની મજા અને એક મસ્ત હસતો મોટો ઇમોજી મુખ જેમાં બાળકોને ખૂબ રમવાની મજા આવે છે. અહીં ઊંચા ઊંચા વૃક્ષોને સાવડે રાખેલા બાંકડા પર બેસીને તમે તાજગી અનુભવો છો. જ્યારે થાક ઉતરી જાય અને મન ફ્રેશ થાય ત્યારે રૂટ બદલો અને વધો હવે મેળાની એ મસ્તીભરી બાજુએ. અહીં ઊંચી ઊંચી ચકડોળો હવામાં ઝૂમે છે, જેમાં બેઠા લોકો જાણે આખું શહેર જોઈ રહ્યા હોય. થ્રિલ માટે છે મોતના કૂવા, જ્યાં બાઇક ચાલકો અને કાર ચાલકો દિવાલ પર ચમકતી સ્પીડે ફરે છે અને ગાડીઓના અવાજ સાથે તમારું હૃદય ધબકાવે છે. ઝૂલાઓની લાઇનમાં મોટી ઊંચાઈએ ઝૂલવાની મજા અને બાળકોના કલરફુલ રાઇડ્સ, ઘોડા, ડ્રેગન ટ્રેન બધું જ અહીં છે, જ્યાં નાના મોટા સૌ બાળકો ખુશ થઈ જાય છે. આ તો હતો દિવસનો મેળો, પણ મિત્રો, રાતનો મેળો તો એથી પણ અનેક ગણો વધુ આકર્ષક લાગે છે. ચારે બાજુ રંગબેરંગી લાઇટોની ઝગમગાટ, દુકાનદારોના ઝળહળતા સ્ટોલ્સ અને આવો આવો જેવા અવાજોથી વાતાવરણમાં જીવંત બની જાય છે. રાત્રે જ્યારે આકાશ કાળો ભમ્મર હોય છે, ત્યારે મેળો પોતે ચમકતું હોય છે, જાણે ધરતી પર સ્વર્ગ ઉતરી આવ્યું હોય. મોટી ચકડોળો ઊંચી ઊંચી ફરી રહી હોય ત્યારે તેની લાઇટ ચમકીને દૂર દૂરથી પણ દ્રશ્યમય લાગે છે. મિત્રો, શ્રાવણનો આ પવિત્ર સમય અને સોમનાથ મહાદેવનું આ ભક્તિમય ધામ, અહીં આવીને સાચે લાગે છે કે શાંતિ અને શક્તિ બંને જીવંત બની ગઈ છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી અહીંનું વાતાવરણ રોજના દુનિયા કરતાં એકદમ અલગ લાગે છે, જાણે આધ્યાત્મિક ઉર્જાથી ભરેલું દેવી સ્થાન હોય. જો તમે પણ ભક્તિમાં ભીજાવા ઈચ્છો છો તો એકવાર આવો બીલીમોરા શ્રી સોમનાથ મહાદેવના દર્શને, જ્યાં કહે છે કે ભોલેનાથ પોતે ભક્તોને મળવા ઉતરે છે. મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ભક્તિમય યાત્રાઓ માટે આપણા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બોલો Har Har Mahadev.